ઘણા લાંબા સમય પછી સિટીઝન ફર્નિટેકની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે હોલો પીવીસી મટીરિયલમાંથી વોર્ડરોબ બનાવી રહ્યા છે. આ વોર્ડરોબની લંબાઈનો તમને અંદાજ આપી દઉં તો 9 ફૂટ લંબાઈ છે એની અને 6.5 ફૂટની હાઇટ છે. જનરલી જે કબાટની ડીપ હોય છે 18થી 20 ઇંચની હોય છે દરવાજા સાથે, પરંતુ કસ્ટમરની રિક્વાયર્ડ પ્રમાણે અમે 25 ઇંચ એટલે કે 2 ફૂટ કરતાં વધારેની ડીપ લીધી છે. અત્યારે તમે જોઈ શકો છો કે બોક્સનું જે કામ છે, ઓવરઓલ અંદરનું જે છે બધું પ્રોવિઝન થઈ ગયું છે. અત્યારે હવે પછી જે સ્ટેપમાં છે, અહીંયા આ વિભાગમાં ડબલ ડોરનું કબાટ બનશે, અહીંયા સિંગલ ડોરનું બનશે અને એની ઉપર મિરર આવશે. ફરી પાછું અહીંયા ડબલ ડોરનું કબાટ બનવાનું છે, એટલે અહીંયા પણ બે ડ્રોવરનું પ્રોવિઝન અહીંયા છે અને બે ડ્રોવરનું પ્રોવિઝન અહીંયા છે. ટોટલ આ જે વ્હાઇટ શીટ છે એનાથી શું થાય કે જે અંદર વસ્તુ મૂકવામાં આવે કપડાની એ પણ સારી રીતે દેખાય અને સારી રીતે આપણને એમાં ખ્યાલ આવે કઈ વસ્તુ કઈ જગ્યાએ મૂકી છે એના માટે. તો આજે હોલો પીવીસીની વાત કરીએ આપણે તો ઘણા બધા લોકોને શંકા હોય છે કે હોલો પીવીસી મજબૂત આવે છે કે નહીં. હોલો પીવીસી એટલે કે એમાં આ રીતે બોક્સ હોય છે ખાલી અને એની અંદર પાઇન વુડની લાકડી ભરવામાં, અંદર જે શીટ વપરાય છે એની અંદર આ જે ખાલી ભાગ હોય છે એની અંદર પાઇન વુડની લાકડી ભરાય છે અને જે જગ્યાએ સ્ક્રૂ આવતા હોય એ જગ્યાએ આ લાકડી ભરવામાં આવે એટલે સ્ક્રૂની જે હોલ્ડિંગ કેપેસિટી છે એ જે રીતે પ્લાયમાં મળે છે એ જ રીતે પીવીસીમાં પણ મળતી હોય. હવે જે લોકોને એવી શંકા છે કે ફાઈબરનું મટીરિયલ મજબૂત આવે છે કે નહીં, એમાં વજન મૂકીએ તો બેસી જાય કે બેન્ડ થઈ જાય કે નહીં, એનું તમને હું ડેમો અત્યારે બતાવી દેવા માંગુ છું. આ તમે જોઈ શકો છો કે આની સ્ટ્રેન્થ છે. તો દર્શકોને હું કહી દેવા માંગુ છું કે આ એની સ્ટ્રેન્થ છે કે એક માણસ પણ એમાં બેસી જાય તો પણ એની સ્ટ્રેન્થને કંઈ થાય નહીં, આવશે, બરાબર છે. અને હું ફરીથી તમને બેસીને બતાવું છું. તો આ પીવીસી મટીરિયલની સ્ટ્રેન્થ છે કે કપડાં મૂકવાની તો કપડાનું તો જે વજન હોય છે એ તો ખરું જ છે, પણ આ તો એક આખો વ્યક્તિ અંદર બેસી જાય છે તો પણ એની સ્ટ્રેન્થમાં કે એમાં બેન્ડિંગ કી કોઈ પ્રોબ્લેમ આવતી નથી. તો આ ડેમો છે. અત્યારે તો કામ ચાલી રહ્યું છે, ઉપર માળિયાનો ભાગ છે અને જ્યારે આ પૂરેપૂરું બની જશે તો ફરીથી તમને આ વિડીયો અમે બતાવી દઈશું. તો પીવીસી ફર્નિચરને લઈને તમારા મનમાં કોઈ પણ સવાલ હોય, કોઈ પણ શંકા હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછશો, અમે એનો ચોક્કસથી જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. ઉધઈ આમાં લાગતી નથી, પાણીથી એને તમારે ધોઈ શકાય છે, એટલા એડવાન્ટેજ છે. સામાન્ય રીતે જે પ્લાયનું ફર્નિચર હોય છે એને પાણીથી બચાવવું પડે છે, ઉધઈથી બચાવવું પડે છે. હોલો પીવીસીનું ફર્નિચર તમને સસ્તું પડશે. તમને કોઈ સવાલ હોય તો અમને તમે કોમેન્ટ બોક્સમાં પૂછજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.